ગામમાં શું હાલે છે કે ખબર છે કે નહીં?
શેની ખબર?
આ ભીમા પરબતનો ભાગ્ય ભાગી ગયો.
એ તો મને ખબર છે.
કચરા બાપાની ઘોડી કોક લઈ ગયું છે એની હારે.
ઘોડી લઈ નથી ગયેલા, ઘોડી એને અહીંયા રાખી છે. એમાં શું છે, આજે કચરા બાપા છે ને, એને ઘોડું એક હાથનો પોસો એમાં કવડી છે, એટલે ઘોડો હાંકી ગમતા નહીં. એટલે અહીંથી ટેમ્પામાં નાખીને હારે મોકલ્યો ભીમા પરબતના ભાગ્યાને. એટલે ઘોડી લઈને જા, સાવન રહ્યું ને લાઠી પાસે, ત્યાં લગ્ન છે. એ કે લગ્ન પતાવીને તારે વહી આવવાનું, ભાડું દઈ પેલા નક્કી કર્યું હોય તો લઈને વહી આવવાનું છે. બરોબર અહીંયા ગયો ને આમ વરઘોડો છેડ્યો કે ત્યાં થયું એવું, આપણે ઓલું ખબર વખાણ કરતા, ઘોડી તાવડા જેવી છે, પણ શણગાર માથે ચડાવે તો કેવી આમ રજવાડી લાગે. આખો શણગાર જ રજવાડી હતો, કિંમતી, ઘોડા કરતા એની કિંમત વધી જાય એવું. તે બરોબર એ ઘોડી ને વરરાજો ને બધું નીકળ્યું અને ત્યાં બરોબર આપણે હનુભાના લીમડા રહ્યું ને બાજુમાં ગામ છે ખીજડીયા.
ખીરસરા.
ખીરસરા નહીં, ખીજડીયા, ખીજડીયા ગામ છે. તો ત્યાંના એક ભાઈ છે, માથું છે, ઓમદેવસિંહ ગોહિલ.
તમે ઓળખો એને?
હું તો એને ઓળખું ને, અમે હારે ભણતા જુનાગઢ.
એ કઈ વળી?
અરે અમે નાના હતા ને તે તને ન ખબર હોય, અમે નાના હતા તે અમે જુનાગઢ ભણવા ગયા હતા, ટ્રેનિંગ લેવા, એરું પકડવાની. એટલે અમે એરું પકડવાની ધંધા અહીંયા હારે કરતા, ત્યાંથી મને દોસ્તી. એટલે એનો મને ફોન આવ્યો હતો, મને કે આ કચરાભાઈ એ કોણ છે? એટલે મેં એને કીધું એક બાપા છે, મોટી ઉંમરના છે, બીજું એને કઈ આવકમાં છે નહીં, એમ મેટર શું છે? એટલે એને આખી વાત કરી કે બરોબર એ વરઘોડો નીકળ્યો આને બરોબર એ ભાઈ બંધ છે તે નોતરાય છે, એ બરોબર ત્યાં આવ્યા અને ભીમા પરબતના ભાગ્યને જોઈ ગયા, ઘોડીનો શણગાર જોઈ ગયા, ખબર પડી કે શણગાર તો આપણો છે. એટલે થયું એવું કે આજથી 20 વર્ષ પહેલા છે ને, આ ભીમા પરબતનો ભાગ્યો અહીંયા ખીજડીયામાં આ બાપુ ત્યાં ભાગ્યો રાખતો. તો બાપુને એક દી જવાનું થયું બહાર ઓમદેવસિંહને, તે બરોબર બહાર ગયા ને સાંજે આવ્યા. એટલે આણે કીધું કે બાપુ મને તમે 10,000 રૂપિયા આપો, મારે તાત્કાલિક દેહમાં જવાનું છે, મારા બાપુજીને થોડીક તકલીફ છે. એટલે કાયમી છેલ્લા 5 વર્ષથી ભાગ્યું રાખતા, એટલે વિશ્વાસ તો હોય એટલો. એટલે 10,000 રૂપિયા એને દીધા અને બાપુ વહી ગયા ઘેરે. અત્યારે રાતોરાત એણે એ ઘોડીનો શણગાર લઈ લીધો, વાડી જ ઘોડી રાખતા ત્યાં બનાવ્યું હતું એનો આખો તબેલા જેવું. તો એ શણગાર લઈ 10,000 રૂપિયા લીધા અને એ બસમાં બેસી ગયો અને સીધો આપણે આપણા ગામમાં આવ્યો અને ભીમા પરબતના ભાગ્યને ભાગ્યું રાખ્યું. તે દુના એ બાપુ એને ગોતતા હતા કે હવે આ શણગાર લઈને ગયો, 10,000 રૂપિયા માથે લઈને ગયો, આ ગયો ક્યાં?
તો એમાં બરોબર આ પ્રસંગ આવ્યો ને એમાં એ બધું ભેગું થઈ ગયું. એટલે એ ભીમા પરબતના ભાગ્યાને અને ઘોડી બે એની ઘેરે રાખ્યા છે 2 દિવસે, સમજ્યા? અને મને એનો ગામને બામને બધું પૂછ્યું, એટલે મને ફોન આવ્યો હતો કે આ કસરાભાઈ કોણ એમ. એટલે પછી મને એને આખી આ વાત કરી. એટલે મેં કસરા બાપાને કીધું, મેં આવું ન કરાય એમ, વાત આ છે. એટલે ભીમા પર્વતનો ભાગ્યો ભાગી નથી ગયો, એને અહીંયા પકડી રાખ્યો છે. શણગાર તો લઈ લીધો, પેલા 10,000 રૂપિયા દે અને એનું વ્યાજ દે. કે વ્યાજ ન દે તો કાંઈ નહીં, મોગા તો પાછા દે. ઓલો ક્યાંથી કાઢે? કસરા બાપા દે જ થાય. ભીમા પરબત તો અહીંયા છે નહીં, તો એ શું કામ દે? તકલીફ ક્યાં થાય છે? હવે કેટલા દી રાખે કઈ નક્કી નહીં. છે માથું, એટલે મૂકશે તો નહીં આને.